ઉપશમ પ્રકરણ. જીવન મુક્તિની પ્રાપ્તિ કરાવનારા વિભિન્ન પ્રકારના નિશ્ચયો તથા સર્વ કાંઈ બ્રહ્મ છે આવી પારમાર્થિક સ્થિતિનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, જેઓ વિદેહમુખ છે તેઓ વાણીના વિષય થતા નથી. શરીર છોડીને સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ થઈ જવાના કારણે તેમના મહિમા સુધી વાણી પહોંચી શકતી નથી. તેથી તેમની સ્થિતિનું વર્ણન કરી શકાતું નથી. તેથી તમે આ જીવન મુક્તિનો મહિમા સાંભળો. સંસાર સત્ય છે એવું સમજીને જેના કારણે વિષય ભોગોમાં દઢ ભાવના થઈ ગઈ, આવી તૃષ્ણા દ્વારા જીવની જે બાહ્ય પદાર્થોમાં આસક્તિ છે તેને આચાર્યો મજબૂત સંસાર બંધન કહે. જીવન મુક્ત મહાત્માઓના અંતકરણમાં ભોગ પદાર્થો મિથ્યા છે. આવા નિશ્ચયથી હૃદયમાં ભોગના સંકલ્પ રહિત બાહ્ય સંસારમાં વિહાર કરનારી સ્ફૂર્ણા થયા કરે. એ મહામતે શ્રીરામ, આ વસ્તુ મને પ્રાપ્ત થાય આવા પ્રકારની હૃદયમાં જે ભાવના છે તેને તમે તૃષ્ણા અને સંકલ્પ નામક બેડી સમજો. તે તૃષ્ણાનો સદા ત્યાગ કરી જે પરમ ઉદાર થઈ ગયો તે મહામનસ્વી પુરુષ જીવન મુક્તિ પદને પ્રાપ્ત કરે. એ શ્રીરામ, વિચારશીલ પુરુષના હૃદયમાં ચાર પ્રકારનો દૃઢ નિશ્ચય હોય. પ્રથમ નિશ્ચય એ કે હું પગથી માથા સુધી માતા પિતાનું સર્જન કરું. આ અસત દ્રષ્ટિ છે. આના કારણે મનુષ્ય બંધનમાં પડે. હું દેહ, ઇન્દ્રિયો વગેરે તમામ પદાર્થોથી રહિત સૂક્ષ્મથી પણ સૂક્ષ્મતર છું. આવો જે બીજો નિશ્ચય છે તે સાધુ પુરુષોને મોક્ષની પ્રાપ્તિ કરાવનારો. એ રઘુનંદન, જગતના સઘળાય પદાર્થો મુજ અવિનાશી પરમાત્માના સ્વરૂપ છે. આ પ્રકારનો ત્રીજો નિશ્ચય પણ મોક્ષ પ્રાપ્તિ કરાવનાર. અહંકાર અથવા સંપૂર્ણ જગત સદા આકાશ જેવું શૂન્ય છે. આવો જે ચોથો નિશ્ચય છે તે પણ મોક્ષની સિદ્ધિ અપાવનારો. આ ચારમાં જે પેલો નિશ્ચય છે તેને બંધનકારક કહેવામાં આવ્યો. શુદ્ધ ભાવનાથી ઉત્પન્ન થયેલા બાકીના ત્રણ પ્રકારના નિશ્ચય મોક્ષદાયક બતાવાયા. એ મહામતે, હું આત્મા સર્વ કાંઈ છું. આ પ્રકારનો જે નિશ્ચય છે તેને પ્રાપ્ત કરીને મારી બુદ્ધિ ફરી કદી વિષાદને પ્રાપ્ત થતી નથી. આત્માનો મહિમા સર્વત્ર વ્યાપ છે, બધું આત્મા છે. આવા અંતરના નિશ્ચયવાળો પુરુષ કદી બંધનમાં પડતો નથી. જેમ અપાર મહાસાગર પાતાળ સુધી જળથી પરિપૂર્ણ છે, તે જ પ્રમાણે બ્રહ્માથી લઈને કીટ પતંગિયા સુધી સમસ્ત જગત પરમાત્માથી પરિપૂર્ણ છે.
તેથી એકમાત્ર બ્રહ્મ નિત્ય અને સત્ય છે, તેનાથી અલગ જગતમાં કોઈ સત્તા નથી. જેમ કે સંપૂર્ણ સમુદ્ર જળ છે, તેનાથી અલગ તરંગો વગેરે કાંઈ નથી. જેમ સોનાના કડા, બાજુબંધ, નુપુર વગેરે સોનાથી અલગ નથી, તે જ પ્રમાણે વૃક્ષ, ઘાસ વગેરે કરોડો પદાર્થો આત્માથી ભિન્ન નથી. પરમાત્માની અદ્વૈત શક્તિ દ્વૈત અને અદ્વૈતના ભેદથી જગત નિર્માણનું કાર્ય કરતી રહી, વિસ્તી રહી. વાસ્તવમાં ન તો અહંકાર છે, ન આ જગત પણ છે. આ બધું જ માત્ર નિર્વિકાર શાંત વિજ્ઞાન આનંદન પ્રકાશિત થઈ રહ્યો. આ સંસાર ન તો અસત છે, ન સત પણ છે. હંમેશા આ પ્રમાણે સમજવું જોઈએ. પરમ અમૃત અનાદિ બધી જ્યોતિઓને પ્રકાશિત કરનાર અજર અજન્મા અચિંત્ય નિષ્કલ નિર્વિકાર ઇન્દ્રિયાતીત પ્રાણોનો પણ પ્રાણ, તમામ સંકલ્પોથી રહિત કારણોનો પણ કારણ નિત્ય પ્રગટ પરમાત્મા વ્યાપક ચિન્મય પ્રકાશ સ્વરૂપ આકાશમાં પરિપૂર્ણ અનુભવનું જ બીજ, પોતાનામાં જ પોતાનો અનુભવ કરવા યોગ્ય આંતરિક આનંદ અનુભવ સ્વરૂપ બ્રહ્મ તમે, હું અને જગત છે, તેનાથી ભિન્ન કંઈ જ નથી. આવો નિશ્ચય તમારે કરવો જોઈએ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.